ગુજરાતમાં લોકસભાના ઉમેદવારો અંતિમ તબક્કાનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ત્યારે આજે પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવીયાનો જેતપુર વિધાનસભામાં ભવ્ય રોડ શો યોજાયો હતો. રોડ શો જેતપુર મધ્યસ્થ કાર્યાલયથી શરૂ થઈને જેતપુરના મુખ્ય માર્ગો પર ફર્યો હતો. સાથે જ ભવ્ય રોડ શો દરમિયાન મનસુખ માંડવિયાએ ખુલ્લી જીપમાં લોકોનું અભિવાદન ઝીલ્યું હતું અને મનસુખ માંડવિયાનો રોડ શો દરમિયાન લોકોએ ઠેર ઠેર ભવ્ય સ્વાગત કર્યું. સાથે જ અનુપમા સિરિયલની સેલિબ્રિટી રૂપાલી ગાંગુલી પણ રોડ શોમાં જોડાઈને લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. ગુજરાત આવીને બહુ ખુશી થઈ. ગુજરાત અનુપમાનું ઘર છે. અહીંયા આવીને લોકો નો પ્યાર જોઈને ખૂબ જ સારું લાગ્યું. ભાજપ પરિવારમાં મારી પહેલી રેલી છે. મોદીજીની લહેર અને ભાજપ માટે પ્યાર જોઈને ગર્વ મહેસૂસ કરીને હું પણ પરિવારનો હિસ્સો બનીશું. સાથે જ અબકી બાર 400 કે પાર અને લોકોને મતદાન કરવા તેણે અપીલ કરી હતી. સાથે સાથે રોડ શોમાં મનસુખ માંડવિયાના ધર્મપત્ની પણ પ્રચારમાં જોડાયા હતા. તેમજ રોડ શોમાં ધારાસભ્ય જયેશ રાદડિયા તેમજ ભાજપના આગેવાનો, હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. અહેવાલ નાસિર બોઘાણી.
અંતિમ દિવસો ચાલી રહ્યા છે. અમે શહેરોની અંદર રોડ શો કરી રહ્યા છીએ, જનસંપર્ક કરી રહ્યા છીએ, જનતાને મળી રહ્યા છીએ. અમે જ્યારે રોડ શોના માધ્યમથી જનતાને મળવા જઈએ છીએ ત્યારે દીકરીઓ દ્વારા કુમકુમ તિલકથી અમારું સ્વાગત થાય છે. મોટી ઉંમરની માતાઓ દ્વારા ઓવારણા લઈને અમારું સ્વાગત થાય છે. યુવાનો અને વડીલો અમારી સાથે રોડ શોમાં પદયાત્રા દ્વારા જોડાય છે. નગરના શ્રેષ્ઠીઓ, સામાજિક આગેવાનો, વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ એ સમૂહમાં ઉપસ્થિત રહીને અમારું અભિવાદન કરે છે. એ બતાવે છે કે લોકોનો વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટી સાથે છે, લોકોની શ્રદ્ધા નરેન્દ્ર મોદી સાથે છે.
आकर बहुत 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 खुशी हो रही है क्योंकि गुजरात अनुपमा का घर है और यहाँ पर मैं पहली बार भाजपा की सदस्य बनने के बाद आई हूँ डॉक्टर मांडविया की वजह से, और उनके साथ ये रैली में शामिल होते हुए मुझे बहुत अच्छा लग रहा है। मोदी जी के लिए जो प्यार है, ये जो लहर है भाजपा की, इससे मुझे गर्व महसूस होता है कि मैं भाजपा परिवार का हिस्सा हूँ और मोदी जी के परिवार का हिस्सा हूँ। और बस अब की बार 404 पार, यही आप सबसे निवेदन है, विनती है, आप सब घर से बाहर निकलिए, वोट कीजिए, चाहे किसी को भी कीजिए, लेकिन घर से बाहर निकलकर अपना कीमती वोट दीजिए, मतदान कीजिए।